દોસ્તો, ગણપતિનો ઉત્સવ એ ગુજરાતમાં ખૂબ ધૂમધામથી ઉજવવામાં આવે છે. એવી જ રીતે મુંબઈમાં પણ ગણપતિના ઉત્સવનો ખૂબ મહિમા છે. મુકેશ અંબાણીને આપણે બધા જાણતા જ છીએ અને આ મુકેશ અંબાણીને એ હંમેશા તેઓ લાઇમલાઇટની નજીક રહેવાનું પસંદ કરતા હોય છે. એમણે પોતાના ઘરમાં પણ ગણપતિ બાપાનું આગમન કર્યું છે, સ્વાગત કર્યું છે અને આ ગણપતિ સાહેબ હીરા જડેલા છે. આ દરમિયાન એમના નાના દીકરા અનંત અંબાણીની પત્ની રાધિકા મર્ચન્ટ ચર્ચામાં આવી છે. વિડીયોમાં જોઈને લોકોને એવું ચર્ચા કરી રહ્યા છે કે તે પ્રેગ્નેન્ટ છે. અંબાણી હાઉસમાં સતત કોઈને કોઈ ફંક્શન થતા રહે છે. વર્ષ બે હજાર ચોવીસમાં તે અંબાણી હાઉસમાં ઢગલાબંધ પ્રસંગો થયા છે. પહેલા તો અનંત અને રાધિકાના બે પ્રીવેડિંગ અને એના બાદ લગ્ન સમારોહ જે ભવ્ય રીતે આયોજિત કરવામાં આવ્યો હતો. હાલ એન્ટેલિયામાં ગણેશ ઉત્સવની ઉજવણી થઈ રહી છે અને આ પ્રસંગે અનેક બોલિવૂડ સેલેબ્સ અને બિઝનેસ ક્લાસના લોકો પણ હાજર રહ્યા છે. આ પ્રસંગે રાધિકા મર્ચન્ટ પણ નજરમાં આવી છે. લોકો એવું વિચારી રહ્યા છે કે અનંત રાધિકાના લગ્નને હજુ બે મહિના થયા છે, છતાં અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્નને આ બે મહિના થયા હોવા છતાં રાધિકા મર્ચન્ટે આજ ખુશીના સમાચાર આપ્યા છે. જોકે અંબાણી પરિવારે આ ખબરને લઈને ચૂપ્પી તોડી નથી. રાધિકા મર્ચન્ટનો એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે, જેમાં એમણે પોતાના પેટ પર હાથ મૂક્યો છે. લોકોએ અંદાજ લગાવવાની શરૂઆત કરી છે તે કે તે પ્રેગ્નેન્ટ છે. દોસ્તો, તમને શું લાગે છે? તમે પણ કોમેન્ટ બોક્સના માધ્યમથી અમને જણાવી શકો છો. રાધિકા મર્ચન્ટ પોતાના સાસુ સાથે રેમ્પ વોક કરતી જોવા મળી. અંબાણી પરિવારમાં ગણેશ ચતુર્થીના પ્રસંગે સાસુ વહુની જોડીએ સૌનું ધ્યાન ખેંચ્યું છે. સૌ લોકો વિચારતા થયા છે કે હવે અનંત અંબાણી પિતા બનવા જઈ રહ્યા છે, જ્યારે મુકેશ અંબાણી પણ એ દાદા બનવા જઈ રહ્યા છે. ત્યારે આ સમાચાર અંબાણી પરિવારના સૌ લોકોનું દિલ જીતી લે એવા છે. સાચી વાત એ છે કે બે મહિનામાં જ રાધિકા મર્ચન્ટ પ્રેગ્નેન્ટ થઈ છે, ત્યારે આ બાબતને લઈને સૌ લોકો વિચારતા થયા છે. ત્યારે દોસ્તો, અંબાણી પરિવારમાં કોઈ પણ ફંક્શન હોય ખૂબ ધૂમધામથી લાખો નહીં પણ કરોડો રૂપિયાના ખર્ચે કરવામાં આવતું હોય છે. ત્યારે હાલ ગણપતિનો ઉત્સવ ખૂબ ધૂમધામથી ઉજવવામાં આવી રહ્યો છે. ત્યારે આ ઉત્સવ દરમિયાન સાસુ વહુની જોડી ખૂબ ચર્ચામાં આવી છે. સાસુ વહુ એ સાથે પ્રોઝ આપતા જોવા મળી રહ્યા છે. હંમેશાની જેમ અંબાણી પરિવારમાં ઉત્સાહમાં એ દરેક ઉત્સવમાં રોનક જોવા મળતી હોય છે, પરંતુ આ રોનક બાદ સૌથી વધુ ચર્ચામાં નાની વહુ રાધિકા મર્ચન્ટ રહી છે. તે લાઇટ મલ્ટી કલરની સાડીમાં જોવા મળી. હંમેશાની જેમ રાધિકા મર્ચન્ટ બહુ સુંદર લાગી રહી હતી, પરંતુ ફંક્શનમાં નીતા અંબાણી રાધિકાનો હાથ પકડીને નજર આવી, સાથે જ તેણે સંભાળતી પણ નજર આવે છે. આ તસવીરો તમે સોશિયલ મીડિયા પર કદાચ વાયરલ થયેલી જોઈ હશે. આ તસવીરમાં સાસુ વહુનું બોન્ડિંગ પણ નજર આવી રહ્યું છે. રાધિકા મર્ચન્ટ પ્રેગ્નેન્ટ હોય એવું લાગી રહ્યું છે, ત્યારે નીતા અંબાણી એમની કેર કરી રહ્યા હોય એવું આ તસવીરોમાં જોઈ શકાય છે. દોસ્તો, આ ફંક્શનમાં નીતા અંબાણી રાધિકાનો હાથ પકડીને એમની કેર કરે છે, સાથે જ એમને સંભાળી રહ્યા છે. યુઝર્સે અભિનંદન આપ્યા છે. એક વિડીયો જોઈ શકાય છે કે રાધિકા મર્ચન્ટ એ પોતાના પેટ પર હાથ રાખતી જોવા મળી હતી, તો તેના ચહેરા પરના એ ગ્લો પરથી સૌનું ધ્યાન અંબાણી પરિવારની આ નાની વહુ પર ગયું છે. આ બાબત એની પ્રેગ્નન્સી તરફ ઇશારો કરે છે. આ વિડીયો પર હવે યુઝર્સ કોમેન્ટ કરી રહ્યા છે. એક યુઝરે લખ્યું હતું કે હવે વધુ એક પ્રસંગની તૈયારી શરૂ કરી દો, તો બીજાએ કહ્યું બે મહિનામાં ગુડ ન્યૂઝ આવી ગયા.
દોસ્તો, આવી અનેક ચર્ચાઓ સોશિયલ મીડિયાના માધ્યમથી થતી હોય છે, ત્યારે કેટલીક વાતો સોશિયલ મીડિયા પર આધારિત હોય છે. આ માહિતીના પ્રૂફ અમારી પાસે હોતા નથી. ત્યારે દોસ્તો, અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના ઘરે હવે બાળકનો જન્મ થવાનો છે એવી ચર્ચાઓ વચ્ચે જ મુકેશ અંબાણી અને નીતા અંબાણી પણ એ દાદા દાદી બનવા જઈ રહ્યા છે. આપણે જાણીએ છીએ મુકેશ અંબાણીના એ સૌથી મોટા દીકરા એટલે કે આકાશ અંબાણી તો એમના તો લગ્ન અને એમને ઘરે દીકરાઓનો પણ જન્મ થયો, પણ હવે મુકેશ અંબાણી અને નીતા અંબાણીના નાના દીકરા અનંત અંબાણી પણ હવે પિતા બનવા જઈ રહ્યા છે. ત્યારે ફરી એકવાર એ આનંદનો ઉત્સવ અંબાણી પરિવારના આંગણે આવવાનો છે. ત્યારે આ સમાચાર જ્યારથી ફરતા થયા છે, અંબાણી પરિવારે આ બાબતને લઈને કોઈ પણ સ્પષ્ટતા કરી નથી, પણ આ બધી વાતો સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા ફોટોઝના આધારે કહેવામાં આવી રહી છે. ત્યારે તમને શું લાગે છે? તમારો મત અમને કોમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.